બાજુનું એક ઓરડા જેવું હશે, એમાં એ ઘરના વડીલ રહેતા. ગયું એટલે બધા જ સ્વાભાવિક રીતે સ્વાગત માટે એવી રીતે આવે, બધા જય શ્રી કૃષ્ણ, જય રાધે એમ કરીને આવે. અને એ સમયે પેલા ઘરના વડીલ, ઘરના વૃદ્ધ, એમને દર્શન કરવા માટે આવવું હતું. બધા ગયા એટલે એક તરફ બીજી બધી વ્યવસ્થા ચાલતી હતી ને એ વડીલ ચાલતા ચાલતા મારા સુધી આવવા ગયા. બનેલી હકીકત છે. હું સોફા પર બેઠો હતો, બીજો કોઈ રસ્તો નહીં આ રૂમમાંથી બહાર જવાનો કેવી રીતે ને એ વડીલ સીધે સીધા ચાલતા ચાલતા મારા સુધી આવવા ગયા અને હાજત થઈ ગઈ. ખરડાયું બધું, ગંદુ થયું, વાસ આવે એટલે બીજા જે હતા ને મારી જોડે ભૂદેવ, એણે નાક દબાવ્યું. મારું ભગવાનની દયા છે કે મને કોઈ વાતની સુખ બુક ચડતી છે નહીં. બીજા ભૂદેવ આમ નાક દબાવે, એને ઉપકા થાય, મને આમાંનું કશું ન થાય. ચૂપચાપ બેઠો હતો. એ મારા સુધી પહોંચ્યા ને ત્યાં સુધી તેમને ભાન નહીં કે આ બધું બગડે છે. પ્રેમથી જય શ્રી કૃષ્ણ કરે, મેં પ્રેમથી જય શ્રી કૃષ્ણ કર્યા. અને પછી અચાનક એમને ખબર પડી એટલે એમની આંખમાં પાણી કરે રે, મારે કોઈ દિવસ આવું નથી થયું, આજે કેમનું આવું થઈ ગયું? ઉત્સાહમાં હશે, આનંદમાં હશે. અને પેલા ભૂદેવ મારી સાથે જે બીજા હતા એમણે બૂમ પાડી ભાઈ કોઈ આવો ના, સાફ કરો. એટલે બૂમ પાડી એટલે છોકરાઓને દોડતા એને જોયું કે આખું અતિશય ગંધ આવે, અતિશય બગડેલું. અને બીજા બધા જે હતા એ કે આ આવું કરવું પડશે, આવું ગંદુ કર્યું. ચર્ચાઓ ચાલતી હતી. ઘરની વહુ માથે ઓઢીને આવી, હાથમાં પેલું કપડું ને રેત ને બધું લઈ અને સાફ સુફ કરવા લાગી. બધા કે જો ને તારે કેવું કરવું પડે છે. અને એ વખતે એ ખાનદાન ઘરની દીકરી એક શબ્દ બોલીને પછી એને કહેવું ન પડે કે અમને આશીર્વાદ આપો. એ ખાનદાન ઘરની દીકરી, ઘરની વહુ બોલી કે આ કરવું પડે એમાં ખોટું કે એમાં કશું નવાઈ ન હોય, એ છે ને તો આ બધું છે. શું કહે છે? એ છે ને એના પ્રતાપે આ બધું છે. આ અત્યારના છોકરાઓની જેમ એ તમને જમીનો વેચતા આવડે, તમારા બાપાને નહોતી આવડતી? હા કે ના? જમીનોના રૂપે તાગડ ધીના કરતા આપણને આવડે, બાપાને નહીં આવડતા હોય? પણ એમણે સાચવ્યું હતું. અને એ લોકો એવું ઈચ્છતા હતા કંઈક કરતા વધારો થાય છોકરાઓને.
હા.
ये तो सच है।